હવે ચાક મજૂરી જડી જાય થારું, હેડી હેડીને તૂટી જશે, ઘરે પોકસા ચારે બે વેળા.
કાંઈ નહીં, આ ક્ષેત્રે આમાં આમાં હેડે જાય, ઘરધણી પડ્યો જશે આ ચાક બુક હશે કાંક.
હા તો એવું કરી એવું કરીએ, પૂછી જ લઈએ, એ ગમે તે હોય.
હા, નેદમણ હે ને એટલે નેદ આવશે તો ખરી. પારી હારી તો બંધ થઈ ગઈ છે, પણ હવે પૈસા રોકડા તો બે ચાર દિવસ થઈ ગયા ને તો પછી જાય ઘડી આ
પૈસા પણ રોકડા લેવા પડશે હો. ઓ મહેમાન, મહેમાન,
હા,
મજૂરી રાખવા હે?
શું છે?
મજૂરીએ રાખવા? મજૂરીએ
મજૂરી આયા હો?
હોવે
રાખવા હોય તો કોઈ પૈસા ખૂટે હે યાર ભાડાના.
મજૂરી તો મારે આયડા નેદાબાના છે.
આ ખર્ચ એવો પડ્યો, આને આમ નેદવો પડે તમારે.
એડા ને પણ પૈસા રોકડા આપવા પડે હો ભાઈ.
પૈસા તો રોકડા હાલ છો હવે, પણ આટલો નેદી હાલ છો?
ન્યાદી તો નાખશે યાર, કામ તો બહુ કરેલા હું.
આવો નેદિયા શું હાલશો?
વાગવામાં તો અત્યારે તો પણ મોડું થઈ ગયું, નવ વાગી ગયા.
અમારે પૈસા ખૂટે ગમે, તમારે તો જે જે કરાવતા એટલો ટાઈમ જ લઈ લેવાનો ને.
કેટલા જણા હો?
ત્રણ જણા
ત્રણ જણ.
ત્રણ જણા એમ?
આવો
અરે ભલા માણસ સમજ્યો છો હે,
હા તો દોઢસો દોઢસો રૂપિયા દઈ દઈશ અને બાર વાગ્યા સુધી આટલું પતાવી દો.
દોઢસો. એ યાર મહેમાન, દોઢસો દોઢસો ના હોય યાર,
તો
કેવો નેદ પડ્યો હે યાર.
દોઢસો દોઢસો પોહાતા હશે યાર.
તો કેટલા લેશો?
બસો બસો રાખો.
હારું હેડો, બસો પણ આ વીઘો નેદી નાખજો, પણ વીઘો પૂરો કરવાનો હો.
હા પણ હા તો વીઘો પૂરો થાય એટલે એક દાડા પૂરો ના થાય યાર, બે ત્રણ વેળા થાય, બે ત્રણ વેળા તો થાય જ ને.
એક દાડામાં જ થાય ને. ના વેડા કરવાની, એક જ વેડામાં તો પતાવી દેવાનું. મોટા મોટું ખોટું હોય ફરી વરો ફટાફટ.
હા તે સારું હેડો, એ સારું સારું હેડો.
હેડો જલ્દી જલ્દી કરો, મને તાવ આવ્યો ને કાં તો હું આમ વેડા ના થવા દઉં. જલ્દી કરો અને એક એક શાહમાં બધા રહેજો, એક એક જણો.
હા હા એક એક સાહમાં
હોવે ઉતાવળ રાખજો નેદવાની.
આ થેલી હાચવજો અમારી.
અહીંયા મિલ દો, મને આવ્યો તાવ આવે ને હું હવે હુઈ જવું રહું. તમે તમારી રીતે નેદી નાખજો.
એ હા
સારું સારું.
એ આમાં આ એકદમ પતી જાય.
રિક્ષામાં જલ્દી પતે, એક સામાં આવતા રહો, એક સામાં.
આ જુઓ, એ અલા ફોન આવે હે રામના.
પેલો ઘરધણી તો હુઈ ગયો હોય.
હે
ચલો હા ઉપાડો ને.
હા, અલા આ એક જડ્યો તો એની વીઘામાં નેદવાના બેઠા. હા, મજૂરી તો બસો રૂપિયા કરી. ઓય હારું, તમે તો જેટલું હાલશે ને ત્રણસો. હારું હારું, હા તો આવીએ હરા ઈને ઈને. એ એ ગોરધન, આ ઓલા ત્રણસો રૂપિયામાં મજૂરી લઈ ગયા હેરો.
હા હા તો પેલો હું તો હું તો મરી નાહી જઈએ.
હા તો એને હુવા દો. આ આમ તો કઈ નહીં. આ આંકડા રહી ગયા, ભાર્યો નહીં.
અમે શેતર
તમે એને હેડ્યા આવો એમને નેરીએ નેરીએ રોડ થી નેચાડો હોય. અહીં ખેતર રહ્યું ને અહીં લેબડો ઉભો ને અહીં આવો. હારું,
પેલો હું હું તો પણ આપણી થેલી લઈને હું તો હોય યાર, શું કરશે?
એ હુતાને હુતાને રેવા દે, થેલી તો મેં હેરવી લઈશ, એનો તો વાંધો નહીં.
ગોરધન, થેલી હેરવો હવે. એ ગોરધન, બોલો બોલો.
આવો,
બોલો બોલો.
કેટલા આલા હા ને જગલે
અને બસો બસો કીધા હે, બસો બસો.
બસો જ આલા ખાલી. આ નેત તો જો એનામાં આ કુતીલા ને બુતીલા તમે નેદી નેદી ગાડા થઈ ગયો.
અને પાહો એક વેળા બતાવવાનું કે હે
અલા હાથ રહી ગયા હેરા યાર, એક વેડામ કે પતી ગયા આવો નાખા.
તો મારા ખેતરમાં તો કશું નેદ નહીં, થોડું થોડું હે, ત્રણ રૂપિયા આલીશ.
ત્રણસો આઠસો.
હોય
પણ ત્રણસો રૂપિયા બીડી બાકસ મસાલા
હા તે હેડો આપણે થેલી
બધુંય બધું બધુંય.
બધોય અને એક ટંક ખાવાનું.
આ તો શું આ મારી મારી ના જવો પડે. ત્રણ હે શું
ના ના, અરે અસલ કરી દઈએ ઘૂઘરા જેવો તમારે.
એનો એનો
ઉઘરા જેવું કરે.
એ હુતો હે,
મારા ખેતરમાં પેલા હેડો હેડો.
પણ અમારે થેલી હેરવી પડશે યાર, થેલી.
અરે એ હુતો એને હુવાર દઈએ.
એ ભલે રે, તો હું એને વાતો કરાવીને લઈને આવતો રહીશ, એને ખબર નહીં હોય.
હા તો હાડો હાડો તો હાડો.
હેડો મારા અરે આ શેઢાની આ બાજુ
હા તો હેડો ખેતર બતાવો મને.
ખેતર બતાવો તમે અમને.
મારું
એટલે આ તમારે ખેતર આટલું જ છે યાર, તો તમે ફોન ના કરીને બોલાવો, તમને ખોટો બોલાયા તો તો એવું હતું એમ.
આ રોઈ જ. અરે યાર આ જતું આ આ ખાલી આ કણજો કણજો લઈ લેજો. આ રોઈ
હા હા, કણજો કણજો
એ ગોરધનબા,
હા હા
તમારા શીખી હમણે તમે જુઓ.
એ ગોરધનબા,
ચા પાણી તો લઈ આવો યાર,
બધું લઈ આવું.
હે
તમે
ભૂખ લાગી છે હેડવે
આ ખડ તો જબર મોટું હે.
તમે લાગી જાઓ સાહેબ.
આ ખડ ઉખડ નાખું,
ખર તો મોટું.
ના ના ના,
ના એ ખડ નહીં એ
ના ના એ જોજી પાહો.
ઉખડ નાખું
એ એમાં તો લેવાનું બધું મારે.
એવું મને લાગે ખડ હે બધું.
ના આરું લે.
આરે મોટું મોટું.
હા તમે આ છોકરું લાય આવડે છે ને,
અરે તમારા શીખે ઉખડી નાખી દે તમે જુઓ.
એટલે મને નહીં ઉખેડવાનું, આ ખાલી યાદ આવજો,
હા અરે ઉપયોગ કરી નાખે તમે જુઓ ને, તમારો કરી નાખી હો હમણે તમે જોતા બેહો.
ધ્યાન રાખો. આપ ના ના એ તો બરાબર છે.
હા તમે લઈ આવો નાસ્તો પાણી એટલે બસ.
આ રહી ગયું, આ રહી ગયો, જો આ રહી ગયો, આ લઈ લો ફટાફટ.
મારા નાસ્તો પાણી નું કરો યાર, ને તમારે ખીચડી ખાતા કરી દેશે અમે.
ઓય
હેલો હું લેતા હું નાસ્તો.
એ મારે હાથું સિંગ ભજીયું લાવજો.
બરાબર મેં તો બરાબર હું આવડો હમણાં જ આવું.
હા બરોબર, જલ્દી આવજો હો.
એ ચા થોડીક મોરી રાખજો.
હા ડોશીને કહેતા હું.
હા આમ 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 તો
હા
અલા
જો હે હે મસ્ત બતાવે રાખો હે રિઝલ્ટ.
રિઝલ્ટ સારું આવે અમારી હો,
બાલ બાલ સેટ કરો થોડું.
બાલ સેટ કરી લે.
હવે બરાબર.
હા હા, ઓ
રિઝલ્ટ
હા વિડીયો ચાલુ કરો,
ગોરધન ગોરધન ચપડા
મસ્ત આવે,
ચાલુ કરો,
આમ આમ જા આમ જો.
રિઝલ્ટ મસ્ત આવે.
ચાલુ કરો, વિડીયો ચાલુ કરો,
હાલો ચાલુ કરો, ચાલુ કરો, રમવા માંડીએ.
હવે રમો ના આવો તો વિડીયો ચાલુ કરો રો,
ચાલુ કરો,
ચાલુ કરો, ચાલુ
રમો હવે ઘડી.
કરો ચાલ.
ચાલુ કરો.
થઈ ગયો.
આવો થઈ ગયા થઈ ગયા, રીલ ઉતારી લઈએ ઘર ધણી ના આવતા આવતા.
એ અલા આ શું
અરે ગરધણી આવી ગયો.
આવો અલા એ આમ જો આમ એ આવો
કરેલા તમે? તમને
એ કામ કામ કર, કામ કર, કામ કર, કામ કર.
આવો આવો આમ જો મે આમ જો મે કાકા આમ તાકો આમ એ રીલ જે ઉતરે ભોળો હે.
લા અલા લાગુ છે બ્રો.
રમજ ઘડીક રમજ, મસ્ત લાગો હરા તમે જુઓ.
રમો રમો ઘડીક રમો.
અરે રમાડું તમે જુઓ હે. હાય ભાઈ, ઓહો હો,
હે ગોરધન કાકા,
હા આમાં
અરે આ ઘર ધણીને
આ બી ગાંડા થઈ ગયા કુ?
આ કરધણી રમે તો આપણે રમશે ને.
રમો રમો રમો
ગરધણી ભેગો ગાંડો થઈ ગયો.
રમો રમવા રમવા રમ.
રમો આમ જો મે હાય
મારે ને
અલા એ રમી તો બહુ રહ્યો પણ નેદવાનું પર ચાર થશે.
ભાઈ. હા
માં હું તો ભૂલી ગયો.
અરે એ તો તમારે ન્યા દઈ જાય, તમારા શીખે કરી નાખીએ તમારું.
તમે પાણી લાયા કે ના લાયા યાર?
તમે જુઓ પાણી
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 પેલો પા પાણી
અલા પાણી નહીં,
પાણી
પાણી પાવ પેલો.
નાસ્તો નાસ્તો જાય ભાઈ.
પો, પાણી
એ તો નાસ્તો લઈ આવે છે,
નાસ્તો નાસ્તો લઈ આવું.
પેલું પાણી પો, પાણી.
પેલા પાણી પી લો.
પાણી પી લો પેલો.
અને આ મોબાઈલ મેલ દો, આ તો મને ખબર નહીં કે નેદવાનું હું નાચવા માંડ્યો.
અલા યાર આમાં આમાં તો આગળ આવી જાઓ, તમને ખબર હે વિડિયા ઉતારીએ ને
આગળ તો હા આગળ તો સાચું હે, પણ આ નેદવાનું રહી જશે મારું ખેતર.
અલા ઈ બધું કઈ નાસ્તો તમ તમ ના લાયા?
લે
આ પાણી નહીં ઉતરે ઘરે.
નાસ્તો આવે, આ નેદું તો હે નહીં, નાસ્તો ચાહી આવે.
આ પાણી નથી ઉતરતા. અરે નેદી નાખ્યો તમે કીધું નહીં, તમારા શીખે કરી નાખીએ તમ તારે.
અમારે કરી તો નાશો.
તમે જુઓ હમણાં.
નેદા વગરનું પછી ચાલે નેદા છે મારે.
ના ના નેદી જવાનું તમને આ તો હજી ખાલી નાસ્તો લઈને આવો, ચા પાણી નાસ્તો એટલે આવો એક એક ચા લઈને તમ તાર.
વગર કામ નહીં થાય ભાઈ. સા સા પોકાળો પોકાળો હું લેતા આવું.
તમારો અડધો કલાકમાં એક વીઘો સા.
પાછા પેલા બાજુવાળા ખેતરમાં જોઈને હેડજુ પાસે હું તો હશે.
ઓહો, તાવ પણ હકા સડી બેઠો, દવાખાને જવું પડશે.
ઓહો હો, આખું શરીર બરીર મારું તો તૂટેલું ભાઈ, તાવ તો જબર આવ્યો. ચલો તો દાડિયાને ચા નાસ્તો કરાવી દઉં, પછી જઉં દવાખાને. મજૂર આયા હતા, હવે તો અડધે પોકી ગયા છે, નેદી નાખું. આ લબાસો અહીંયાનો તો હજી પડ્યો છે. ઓહો, આ ચમડા જ્યાં ચાય દેખાતા નથી. મારા બેટા હુવારીને બહી ગયા કે શું? લા ભાઈ ચમડા ન્યા તેરા છો? આ તો ચાય દેખાતા નથી. ચમડા જ્યાં તાર પગે સડવા દે મને તાર. આથી આ પાથરો નાશો હે. ઓહો હો, રમણ ચક્કર ભોંડે આવું તો નથી બગાડતા, એટલું બગાડીને ગયા મારા બેટા મારા. હવે ચાકન મારે જાઉં એને ગોતો. ત્રણે ત્રણના પગ તો અહીંથી અહીં થઈ રહ્યા છે. આ જઈલા રહ્યા, બરાબર બરાબર.
જગા
હા પરખા, તું આય ક્યાંથી?
અલા મારા ક્ષેત્રે દાળિયા આયા હે.
એટલે મારે આ ત્રણ જણા આયા હતા, બસો બસો નક્કી કર્યા હે અને મારા બેટા નેદવા નથી રહ્યા, થોડુંક નેદ્યું હોય ને પછી અહીંથી આપણા નીકળ્યા હે.
હા અલા એ દાળિયા ચિયા હતા, નામ શું હતું?
હું નથી ઓળખતો ક્યાંથી આયા હતા.
આ સેદા હતા
હોવે મને પગે હતા, પગે પગે સડવા દે તું.
પછી ચેવા હતા? બે ડોહા હતા ને એક છોકરો હતો.
હોવે
હે આપણે હે બે છોકરા ડોહો હતો, એ તો મારા ક્ષેત્રમાં આયા
હા હોવે ક્યાંથી તારા ખેતરમાં આયા હોય?
આયા હતા. એ નેદવા એ નેદવાનું કહેતા ને પૈસા એમને જરૂર હતી. અહીંયા ના જોઈશ નેદા એ રહી છે.
આ તો હમણાં ને દેરા છે.
હા એ મારા ક્ષેત્રમાં હે.
હે
ઓવે
તમારા ખેતરમાં છે એમ ને?
ઓવે
તો અહીંયા કેમ જતા રહ્યા? મારું ખેતર મેલે?
અલા એ એમને પૈસાની જરૂર હતી કે એ મને કે કેટલા હાલશો?
હા
મેં કીધું એ ભાઈએ કેટલા કીધા હતા? કે ભાઈએ બે રૂપિયા, મેં ત્રણે હાલ્યા.
કેટલા આલ્યા?
ત્રણસો હતા. કેટલા હાલા હતા?
બસો માં નક્કી કર્યું.
મારે મને કે ત્રણસો હાલ તમારા આવતા.
મારા મજૂર તારે લેવાના થતા નથી પરખા.
એ વાત સાચી તારી, પણ એમને પૈસાની જરૂર હતી, મેં હાલા હતા એટલે બાકી હતા.
ના ચાલે, ના ચાલે.
એ એલા એ વાત અલા એ પણ સમજે.
મારા મજૂર તું લઈ ચમજો.
અલા પણ પણ એવું ના હોય,
મારા મજૂર છોલવા લીધા
મફત નહીં લાયો.
તો હું મફત નતો લઈ ગયો, બસો રૂપિયા દીધા છે.
પંદરસો રૂપિયા પેલા હાલાલ હતા,
કને આલ્યા તા પંદરસો?
એ એમને અને એ તાણીને પંદરસો આલા હમું તો મારે જરૂર છે, એના કને પૈસા હમું તો વસૂલ કરવાના.
મારા મજૂર મારા ક્ષેત્રમાં પાછા જુએ.
તો પૈસા તમે લાયા પેલા પંદરસો આલા લાઈ
શેના પૈસા? હું ના મળે પૈસા, હું ક્યાંથી આલું?
તો એમને એમ ના મળે દાડિયા.
મારા દાડિયા બસો માં નક્કી કરેલ હતા.
એ હાથે આયા હે, હું લેવા નહીં ગયો,
ના, એમ ના ચાલે.
એ લેવા નહીં ગયો. પેલા પૈસા લાવો, મજૂર લઈ જાઓ.
મજૂર મારા પાછા દઈ દે. પૈસા તો અહીંયા ના લેવાના, મારા કન નહીં લેવાના.
હા તો એમને એ ના આવે ને તારા ક્ષેત્રમાં એમને એક પછી એક આવે તો જા પૂછી લે.
ચમ ના આવે? હેડે ના ચમ આવે?
અરે ના આવે
અલા બધાને એક જ ધોલે ખીચડી ખાતા કરી નાખું.
એમ ખીચડી ખાતા થોડા કઈ લાયા મજૂર. એમ એને બે ત્રણ લાફડાવી ને યાદ રાખીશ.
હા,
પેલો પૂછી લે મજૂરને,
મારા મજૂર તું લાયો હે આપણા ને એક જ ધોલે તો ખીચડી ખાતો કરી નાખું.
આ ખીચડી પાસે
તારા નામનો પાડો પારો મજૂર જા. એ કાલે પૂછી ના આયા.
હૈરા પેલો પૂછી લે.
એમાં છે ને પૂછવાનો, એમને ત્રણસો કીધા ને આયા.
બસો રૂપિયા મેં આલ્યા પેલા.
ત્રણસો રૂપિયા એમને કીધા, અમે તો જ્યાં વધારા લઈને જઈએ.
એમ આ આયડાન બૈડા ઉખડી નાખેલો આવા આવા મજૂરિયા ત્યાંથી લઈને આવ્યો.
એ
અલા મિલ દે. અલા આ તો આ પણ હારું યાર ખબર તો પડતી જ નહીં. અલા શીખવાડો ને ડોહા બે ભેગા.
તમારે આવવાનું નથી આવવાનું મારા ખેતરમાં?
અમારે તો વધારે પૈસા લઈને આવીએ, તમારે હાલવા ચારસો રૂપિયા હાલ આવી જઈએ.
પેલા ચારસો માં ના પોહાય, ચારસો
હા તો ના ભાઈ, અમે ત્રણસો બરોબર છે.
આભરી લીધું, આભરી લીધું.
માં ના પોહાય. પરખા દુશ્મની બહુ મોંઘી પડવા, બહુ મોંઘી પડી જશે.
પરખા નહીં તને.
અલા એ આ તો વઢિયા મેલાવો, અલા અલા આ તો વઢિયા મેલાવો, અલા મેલાવો.
દુશ્મની બહુ મોંઘી પડશે. એટલે મને ક્યાં મારી નાખું આ તો. હવે તો મને એકલો એ
હશે હવે, હશે હશે. અલા ભાઈ હવે જાવા દે, તો જાવા દે.
અલા મારી નાખું આ તો કાપી નાખ.
હે હવે આમ હેડતા થઈ ગયા.
અલા મારા મજૂર લઈ ગયો, આ મજૂર લઈ ગયો મારા.
અલા પકડજી, આ પકડ.
કાપી નાખું કાપી.
અલા એને લઈ ગયો તમે, અલા એને લઈ ગયો તમે, એને લઈ ગયો.
અને મારા મજૂર લીધા હે ને, ગંજરબ વગરની બંદૂક લાવો ને ભડાકે દઉં.
અલા તમે એને લઈ ગયો. અલા અલા અલા
અલા તું મિલી દે તું મને.
આ તો આ તો તું મજૂર ઘણા ફારી ગયો, મજૂર ના બરાબર કરેલો એટલે અત્યારે હું એકલો હું.
અલા હેલો હવે તમે પકડો એ
અલા ઝાલા રો ઝાલા
બસ હવે તો જાવા દો.
મારો હારો ઘણા બધા હતા, નકે તો મારો તો ખરી. ઓહો ઓહો, હા તો સારું કરું મજૂરી એને પકડી રાખો, નકે મારા તો ઓલો ફેદે ફેદી નાખો મને તો ભાઈ. પણ ધકવા દે, તક નેરિયમ ધકી જાય ને એક જ ધોલે તો એને ખીચડી ખાતો કરી નાખું એના નામનો પાડો પારો. મજૂર
એય શું ખીચડી ખાતો કરો હે?
મને તાવ આવ્યો, મને તાવ આવી ગયો. આ પણ ફટ એક ઢાકડે માથું ફોડી નાખું. કેટલે આયા? આ જાય ગયા મજૂર,
અલા એ ધોડો ને કોરી વરી વઢિયા હતો.
આ જાય ગયા.
અલા ધોડો ને વરી વઢિયા. અલા તમે યાર
આને તમે મને મને પકડો. શરીરનું ઠેકાણું નથી, શરીરનું ઠેકાણું નથી એટલે માર કરે છે.
અલા તમે શું થયું? તાવ આવી ગયો તમારે.
હજુ એના ડોહાનું ગજુ નહીં, ડોહો ફરવા આવે ગયો.
છોકરાને ભારી ઘરે લઈ જાવ કે કાપી નાખું હું તો એને.
અલા આ લઈ ગયો આને.
હે એના ડોહાનું.
ઓહો હો.